કરશું ગુંદાનો સંભારો. તો કેવી રીતે કરવો? આ ગુંદા શીકણા બહુ હોય, તો આને છે ને આવી રીતે આપણે ફોડવાના ગુંદા બધાયને આવી રીતે બધાને ફોડીને ઠળિયા કાઢી નાખવાના. એક સાકુ લઈ તો છે ને, જો આવી રીતે આપણે ગુંદાના ઠળિયા કાઢવાના છે. ચિકાસ બધી કઈ રીતે કાઢવું એ આગળ બતાવી દઉં છું. મીઠાથી હાવ ચિકાસ છૂટી જાય. પછી એમાં જો લીંબુ ખાતા હોય જરીક લીંબુ નાખી દેવાનું. લીંબુ ને મીઠું એ બે છે ને ચિકાસ તોડી નાખે, પણ મીઠું તો ખાસ. જો આવું શીકણું હોય, જો આવી લાળ થાય જો, પણ આ હવે કેટલું શીકણું મટી જાય. ખાલી જો આ મીઠું લીધું. હાલો જો આ ગુંદા મસ્તીના ચિકાસ વહી ગઈ. જો જરાય શીકણાની ગુંદા મીઠાથી ચિકાસ ગઈ. ઘી છે આ. હળદર તો જરીક જ નાખવાની હતી, થોડી થોડી. તેમાં સિંધવ નમક, જો સિંધવ છે. આ સંભારો થઈ ગયો કમ્પ્લીટ. આપણે દૂધી સુધારાઈ ગઈ. આ દૂધી ને એટલી શેણાની દાળ પલાળી, આ દાળ નાખવાની છે શેણાની દાળ. દૂધી દાળનું કરવાનું છે શાક આપણે આજ આપણે. ચટણી થોડીક આવતી જતી. એક આ ગુંદાનો સંભારો જો છૂટો સરસ થઈ ગયો છે. તેલમાં શેકાઈ હવડીને આ એક ગ્લાસ જો મસ્ત. બસ એટલી જ શેકાવા દેવાની, બહુ બળી નહીં જવા દેવાની. વધારે શેકાઈ જાય તો બળી જાય.
આ અધકસરી વાટવાની છે સંભારામાં નાખવા હાટું. હા, એ વટાઈ ગઈ. હવે આમાં આપણે સિંધવ નમક એ નાખશું થોડુંક. ને મેથીનો ભૂકો નાખી દેવું. બહુ મસ્ત લાગે. મેથી શેકાતી હોય ને તો એટલી સરસ સુગંધ આવે, એટલે થોડુંક ખાવું હોય જાજુ ખવાઈ જાય એવી સરસ સુગંધ આવે મેથીની. ને મેથી નરવી ખરી. મેથી ડાયાબિટીસ વાળાને તો બહુ જ સારી. બસ જો થઈ ગયો સંભારો. મહળવામાં થોડો ખમાઈ મહળવો પડે ઝાઝોથી, અને ઢીલો થોડો ઢીલો રાખવો પડે ને મહળવો વધુ પડે એમ, એટલે ફાટે નહીં, નકર ફાટતો જાય. સડી ગયો રોટલો, મસ્ત સડી ગયો છે. જો સડી ગયો રોટલો.
જો આ જુવારનો, આ મકાઈનો, જો કલર બેના ફરી ગયા. લીલા ધાણા, થોડુંક ધાણા જીરું. લસણ નથી ખાતા એટલે ધાણા જીરું હોય તો સારું લાગે. સંભારો, દૂધી દાળનું શાક છે હો.
હાલો જમવા.
થાળી થઈ ગઈ ક્યાં?
દૂધી દાળનું શાક, જુવારનો રોટલો, ગુંદાનો સંભારો, ખાઈને પછી સંભારો. હાલો ખાવા.
શેકેલી મેથી નાખી ને પછી ગુંદાનો સંભારો બહુ સરસ લાગે. તો હાલો બધાય ખાવા. હાલો, જો આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો પણ કરજો. તો આવજો બધા. જય સ્વામિનારાયણ.